છેલ્લા છ વર્ષથી મારામારીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ મહેરબાન પોલીસ કમિશ્નર સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી જોન બે તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબશ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી એ જોગરાણા સાહેબનાઓની દેખરેખ હેઠળ હાલમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું ઝુંબેશ રાખવામાં આવેલ જે અનુસંધાને નાસ્તાવળતા આરોપીઓ શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી આર તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસ્તાવળતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં વરજ બિચાવતા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સિંહ રાજુભાઈ ના હોય ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતની હકીકત મેળવી લિંબાયત પોલીસ સ્ટેશનના છેલ્લા છ વર્ષથી મારામારીના ગુનામાં ના સાફરતા આરોપી પ્રકાંતુર્ફે તાંત્રિક રામચંદ્ર નિશાદ ઉંમર વર્ષ ફરિયાદ વખતે વીસ વર્ષ હાલ પચીસ વર્ષ રહે ઘર નંબર એકસો સાત કરી નંબર બે આયુષભાઈ ગુપ્તાના મકાનમાં ગોપાલનગર લિંબાયત સુરત શહેર

નાકના ભાગે ભાગે તથા કપાળના ગંભીર પ્રકારની ઈજા કરી પોતાના વતન ભાગી અને સદર ગુનામાં પોતાની ધરપકડ ટાળવા આજ દિલ સુધી નાસ્તા ફરતા હોવાની હકીકતે જણાવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલની સાથે